ભાજપે વારંવાર વિસાવદરની જનતાનું અપમાન કર્યું છે. ત્યાંથી ધારાસભ્ય ચૂંટાય, ભાજપનો ન ચૂંટાય, વિસાવદરની જનતા ભાજપ વિરુદ્ધ મતદાન કરે એટલે ભાજપ છે એ રૂપિયાના જોરે ધારાસભ્યો ખરીદવાનો ધંધો કરે છે. ત્યારે અમે આમ આદમી પાર્ટીએ પેલા સર્વે કરાવડાવ્યો કે ભાઈ હવે તમને તમારી શું ઈચ્છા છે, ત્યારે વિસાવદરની જનતા એવું કહેલું કે અમને મજબૂત લીડર આપો. આજે પણ અમે ભાજપને હરાવવા માટે તૈયાર છીએ. એટલે ગોપાલ ઇટાલિયાજી જેવા મજબૂત લીડર આપ્યા છે અમે, અને અમને પૂરો વિશ્વાસ છે કે આમ આદમી પાર્ટી અને ગુજરાતના ખેડૂતો, વંચિતો, ગરીબો, શોષિતો અને એ અને એનો અવાજ વિસાવદરની ચૂંટણીમાં જીતવાનો છે. રહી વાત ત્યાં ભાજપની, તો ભાજપે એવા પોસ્ટરો માર્યા છે કે ભાઈ ભાજપ લાવો ને વિસાવદર બચાવો. શરમ આવી જોઈએ ભાજપને. ત્યાંની તાલુકા પંચાયત ભાજપની, જિલ્લા પંચાયતો ભાજપને, ધારાસભ્યો ભાજપનો, સાંસદ સભ્ય ભાજપનો, રાજ્ય સરકાર ભાજપની, કેન્દ્ર સરકાર ભાજપની, તો તમે શેનાથી વિસાવદર બચાવવાની વાત કરો છો? વિસાવદરની સાથે તમે અન્યાય કર્યો છે, વિસાવદરના ખેડૂતોનું અપમાન કર્યું છે. એટલે.